આવશે હમણાં ડફા ડફ. આડો ફોન પકડ,
અલા આવરા આવરા કોઈ રહી જતા હોય હટાવો લાઈવ.
આડો ફોન પકડ.
હા ડમની શેર
દેખા કરી બે જણા આખા. હમણાં
ના કે સમજ જશે આપણે માતા.
ડિવાઇસ પાછું ફેરવો નહીં થાય.
કોઈ કોઈ યુટ્યુબમાં છે લાગે આપણા સિવાય.
કોણ હતા નવરો? આપણે બે નવરા પડી ગયા હતા.
સાચી વાત.
અત્યારે કોણ નવરો હોય તો આવે?
વાહ જેટ પર અલા કોક આવો આવો.
હેલો મિત્રો, મજામાં? મજામાં જ છો લ્યા તમે તો બધા. અમે જ સજામાં છો.
અમે જ નહીં, અમે જ નહીં બધા. કોઈ આવ્યું જ નહીં જોવા.
કોઈ ના આવે. આપણે ડાસા તો હે મનાલીની ગાંડી દેવા ડાસા આવે ને કોઈ આવતું નથી આપણે જોવા.
ના ના લા માર તો રૂપાળો દેખાય રહ્યો.
તારા કરતા હું રૂપાળો તો કેવો ધોળો ધોળો દેખ હું.
જા જા અલા કમેન્ટ કર દો કોણ રૂપાળો છે આમાં. મને એમ તારા માટે આવશે.
હમ એટલે કેવું આવે છે મારા માટે ખોટો ખરાબ એમ.
હમ
અરે આ તો ખોટો.
શીખરે તો યાર પૂછવો પડે. અહીંયા આમાં થોડા કોમેન્ટ કરે કોણ હાસું, અરે કોણ રૂપાળો દેખાય,
એટલે કમેન્ટ કર દઉં.
કોણ રૂપાળો દેખાય અમે બે આમાં.
હોય મારું કર દો, મારું મારું એકનું. આ તો નહીં સારું દેખાય.
જે જે બોલે એનું જ ના કરાય. માર તો માર તો કઈ માર તો કઈ કેવું નહીં,
ના ના ભૂંડા એવું ના ક્યાં કરે. મારું કરવાનું
તારું નહીં થાય તો યાર રૂપાળો
ચમ ભૂંડા કેવો મસ્ત હું.
કોઈ એમ કોહળા
હા તમે પેલી મોહળા આયા
મોહળા નહીં મોહનો માનથી બોલવાનું ભાઈ
નહીં નથી બોલું. આ
એ ના ચાલે. તો કેમ છો બધા મજામાં? નવરા હોય તો કોમેન્ટ કરી દીધું કોણ રૂપાળો ખાન કોણ નહીં. અને આપણો વિડીયો આજ નહીં આવે હાજે, કાલ આવશે હાજે. કે પરું
આ વિડીયો કારી હમ
આ નહીં આપણે Comedy ઉતરવાનો ટાઈમ ના મળે.
અચ્છા નથી ધંધો નથી. આ અમારે આ અમારે કાકા થાય છે એ ધંધો છે કે નહીં? રાત આરે તો
અલા જા જા ચમ ભાગી ગયા.
આમાં લસકો છે. ભેંસ ઊભી એને સાજ નાખવાની છે.
અલા મને કહેતા આપણે એને ના તો તને જોઈ આવજો.
હવે આ ભેંની અમે કિંમત કરી હતી.
કોઈ લેવે તો ક્યાં તો હજાર માલ દેવાની હે.
હવે ગફુરે દલાલો કરાયો હતો અને ભેં લેવા વાળા હું હતો ને ભેંનો માલિક આ હતો.
અલા આયા છે ત્યાં ગ્રામ રાશિ.
આ કહેતો હતો ચાલીસ હજાર ને મેં પાડ્યો તો ઠસો બે વીસ હજાર નો. મારું નામ કોહળો, ગમે એનો બૂથ મારી ગયો.
કોમેન્ટમાં ચી આયા? કોમેન્ટ કરો, કોમેન્ટ કરો પરી
એટલે ચિયા છો તમે, થોડાક બાળા દર્શન દે દો, તમારું નામ કહેતા હતા તો
ખબર પડે.
ખબર પડે કે અમારી ચેનલમાં તમે જોડો છો એમ.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
How are you? What is this? Fafda dish. અલ્યા પાંચ જણા આયા.
એવું તો રાધી થઈને કોમેન્ટ ઠોકી દો, કોમેન્ટ ઠોકી દો.
હવે
ચાલો મિત્રો કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો. કયા કયા ગામથી બોલો આવી ગયા છો તમે જોવા માટે?
એક લાઈક આવી, thank you, congratulation, ખૂબ ખૂબ આભાર તમે લાઈક કરવા બદલ. હવે થોડીક મને સમર આવે છે, ચમ કે માર મોહના મોહનાદીની વાઈફ થોડોક આમ જાય ને લસકો વાડીને, એટલે થોડીક સમર આવે, વધારે નહીં બોલો મો.
મને નહીં આવતી હો, બોલો તો અત્યારે. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. પેલા કોમેન્ટ કરવામાં પૈસા દેવા પડે.
શીખર કમેન્ટ કરતા શું તમારું દાતું રહેશે?
કોમેન્ટ કરતા જાજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને વિડીયો જેવા બને છે અને ના હારા બનતા હોય તો એ પ્રમાણે કોમેન્ટ કરી દો, એટલે મને ખબર પડે કે કેવી વખતના વિડીયો બને છે ને કેવી વખતના નથી બનતા. મેન વાત તો એ. અને અમે મોઢા હલાવરા એ ના સમજતા કે ગુટકા ખાય રહ્યા. અમે ઓલી ઓલી આંટી કે નહીં ખાય રહ્યા.
કાચીન ખા કાચીન કે ઇંગ્લિશ સમજે આંટી ને આંટી ને શું કહેવાય ગુજરાતીમાં તો કે કાચી.
હા તો આ કાચી ખાય રહ્યો હે મો અંકલ ખોરો ખાલી હો. ઈ કાચી
એટલે કાકો ખાય રહ્યો આજે, આ કાકો ખાય રહ્યો, હું કાચી ખોરો.
ના, આપણે અંગ્રેજી નહીં જાવ, આપણે ગુજરાતી રહેવું હો
આપણે મેઠી ખોપારી ખમારા.
ભાઈ. એમાં મેઠો લાખીને ખાઈ રહ્યો કોહળો.
હમ
અરે રૂપિયા રૂપિયા લીધી, પૈસા થઈ રહ્યા હતા ને એટલે.
મારા કને પચાસ પૈસા ઓલી ધોની વગર નો પડ્યો તો શીખવો ગામમાં ગયો ડોહન પોલાયો બરો લે કે એક આંટી આલી તે હાલી હતી ઓલી મેઠી હોપારી.
હમ હા તો મિત્રો લાઈવમાં રિઝલ્ટ કેવું આવેલું હોય કોમેન્ટ કરતા દાદુ. અમન તો અત્યારે રૂપાળા લાગે રહ્યા અમે, ભલા કાળા મસ્ત બલાડા દેવા રે, બાકી લાગે હરા રૂપાળા હતા.
<laughs> મિત્રો અમાર તુવેર ઊભી છે, ખાવા આપીએ તો આવજો.
કે પાછળ કેમેરો કરીને બતાવી દે.
આ ઊભી, આ તુવેર ઊભી છે હો.
એમ ધર ના આવતા
હોવે, ના ના, બે ત્રણ દાડા નહીં, બે એક જણો તો આવજો. ચમ કે એક જણા એક જણા પૂરતી ધૈરી તુવેર છે, જોઈ લેજો મિત્રો.
તું એટલે છોડે
ખાવી હોય તો આવજો એમ. મસ્ત મેઠી દે, બે ચાર ફળિયું લઈ જાજો, વધારે મત લઈ જાજો. અને આ ઊભી ભેંસ કેટલું દૂધ આલે તમને ખબર છે? આઠ લીટર
તો તે લઈ દાદો.
જોતી હોય તમારે લઈ જાજો.
પેલા દાઢી કરાવી એટલે રૂપાળો નથી લાગતો મોહનો.
બલાડા જેવો દેખાય છે, દાઢી નથી કરાવવાની.
એની આવે ને મોટી કરવી છે
હમ શું મોટી કરવી એમ તો તો બરાબર.
દાઢી, બીજું નહીં ભૈયા. લાયો તો Comedy બસ ખુશ. નવા આવે તો સબસ્ક્રાઇબ કરીને દાદો, લાયો માં આયા હોય તો, અને જો ના આવે તો કઈ કહેતો નહીં તો જોઈને દાદો.
તો કોમેન્ટ કર દો, કોમેન્ટ કે અમે જોના જ જઈ હોય.
નથી કરવી સબસ્ક્રાઇબ એમ કઈ ગમતો કરજો. એટલે ના આવડતું લખતા, માઇક શેના માટે આલ્યો? આપણે બોલી લખવા માટે, અમારે નથી આવડતું લખતા તો માઇક દબાઈને બોલ દેવાનું.
હ આપણે દોડે ગદ્દા સાહેબ, ના ના સ્પીકર સાહેબ બોલવાનું, હું સો પડી ન્યા પડવાનું.
મારા બેટા જેટલા આયા દો પણ એક લાઈક કરીને ના જાય, એક જ લાઈક કરી.
એક જણા લાઈક કરી, મારા પાંચ વાર તને આલું હો.
મો તો નહીં આલો, આપણે વરસ જોવાય
શું કરવા?
જીવવાનું હે હજી તો વધારે. તારે શું કેવું? તારે નથી જીવવું
માર તો દીબુત છે ઘણો.
તો વરસ લો આલો બીજાને તારે
વરા હાલ એમ આપડા વરા વધે.
તો મને આલ દે ને સામુથી.
આ તને આલો પાંચ વરા મારા વધશે આમ, પણ તારા ઘટશે. તને તું મારા પાંચ વર લઈ ગયો ને તોય તારા ઘટશે.
હાલો તો મિત્રો હવે રજા લેશે આપણે. આજે વિડીયો નહીં આવી શકે કારણ કે અમે આજ કામમાં હતા, જીરું વાઢવાનું ને એવું બધું કામ હતું, એટલે આજ વિડીયો ના
હા હું લાજી ભા હું ચેટલી બધી જોઈ લ્યો.
એટલે આપણે ના મારે નથી બતાવી,
તાર બધા બી હું લાજી તો બરાબર.
એટલે આજ વિડીયો નહીં આવી શકે, કાલે આવી જશે.
કાલે આવશે, પણ હજી વિચાર્યું નથી કયો બનાવવાનો છે, શું એનું ટાઇટલ છે, કશું વિચાર્યું નથી.
કોમેન્ટ આમાં કોમેન્ટ કરતા હતા તું તો
કમેન્ટ કરી દો તમે આ વિડીયો જોઈને, લાઈવ જોઈને કે કયો વિડીયો બનાવવા એમ. સારું લે, bye bye, tata, how are you, thank you.
અલા શેર નહીં કરવાની ભૈયા.